ભરૂચ જિલ્લાની 50 બહેનોને હેન્ડમેડ જ્વેલરી તથા હેન્ડીક્રાફ્ટ આઇટમ બનાવવા માટેની તાલીમ. સોનાલી ફાઉન્ડેશનના સહયોગથી કંસાઈ પેઇન્ટ્સના CSR ફંડમાંથી ભરૂચ જિલ્લાની 50 બહેનોને હેન્ડમેડ જ્વેલરી તથા હેન્ડીક્રાફ્ટ આઇટમ બનાવવા માટેની તાલીમ 45 દિવસ સુધી આપવામાં આવી હતી, જેથી બહેનો પગભર થઈ રોજગારી મેળવી શકે, આ 45 દિવસીય તાલીમ લઈને બહેનોએ પોતાના ગ્રુપ બનાવીને ઓનલાઈન જ્વેલરી વેચવાનું કાર્ય શરૂ કર્યું છે, આ તાલીમમાં ડ્રોપ આઉટ બહેનો, વિધવા બહેનો તેમજ જરૂરિયાતમંદ બહેનોનો સમાવેશ કરવામાં આવ્યો હતો, મહિલા અને બાળવિકાસ કચેરીના સહયોગથી આ તાલીમ લેનાર બહેનોની પસંદગી કરવામાં આવી હતી, ત્યારબાદ આજરોજ તાલીમ લીધેલ બહેનોને કીટ તેમજ સર્ટિફિકેટ ઉપસ્થિતોના હસ્તે આપવામાં આવ્યા હતા, આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા, તેમણે જણાવ્યું હતું કે આ બહેનો દ્વારા તૈયાર થયેલ જ્વેલરીના વેચાણ માટે જગ્યા ફાળવી તેમને રોજગારી આપવા માટે પૂરો સહયોગ કરશે, આ પ્રસંગે કંસાઈ પેઇન્ટ્સના પ્લાન્ટ હેડ રાજેશભાઈ પટેલ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા, આ પ્રસંગે દહેજ પ્રતિબંધક અધિકારી પ્રિતેશ વસાવા, મહિલા બાળ વિકાસ કેન્દ્રની ટીમ, સોનાલી ફાઉન્ડેશન ભરૂચના પ્રમુખ ધર્મેન્દ્રસિંહ ચૌહાણ, જાહ્નવી ચૌહાણ, કિંજલબા ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભરૂચ નારી સંરક્ષણ કેન્દ્રમાં નેરોલેક કન્સાઇન પેઇન્ટ્સ કંપની સાયખા દ્વારા 50 જેટલા બહેનોને હાથ બનાવટની ચીજવસ્તુઓ, જ્વેલરી જુદા જુદા પ્રકારની ટ્રેનિંગ આપવામાં આવી છે અને ટ્રેનિંગ બાદ બહેનોને નેરોલેક કંપની દ્વારા કીટ અને સર્ટિફિકેટ વિતરણનો કાર્યક્રમ આજે અહીંયા યોજવામાં આવ્યો છે, ખૂબ સુંદર વાતાવરણમાં કાર્યક્રમ સંપન્ન થયો છે, ખાસ સોનાલી ફાઉન્ડેશન ભરૂચ તરફથી કિંજલબેન આ કાર્યક્રમનું સંચાલન કરી રહ્યા હતા, નેરોલેક કંપનીના હેડ રાજેશભાઈ પટેલ અને આખી ટીમની વિશેષ ઉપસ્થિતિમાં આજનો આ કાર્યક્રમ સંપન્ન થયો છે.